નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ સાતના ગણિત વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાવાની છે તેના બ્લુ પ્રિન્ટ આધારે આપણે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું એક અસાઇનમેન્ટ બનાવેલું છે. તો અસાઇનમેન્ટ જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેનો વીડિયો, એટલે કે સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આ વિડીયોની અંદર આપણે જોવાના છે. મિત્રો, આ જે અસાઇનમેન્ટ આપણે બનાવેલું છે તેની અંદર આપણે અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણે, એટલે કે બ્લુ પ્રિન્ટ પ્રમાણે જે સમગ્ર અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે તેનો અધ્યયન નિષ્પત્તિઓનો ઉપયોગ કરી અને જે સ્વ અધ્યયન પોથી છે, એકમ કસોટીઓ છે, અત્યાર સુધીના જે પ્રશ્નપત્રો ગયા વર્ષના લેવાયા હોય કે જે પાઠ્યપુસ્તક છે તેમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે વીણી વીણીને આની અંદર મૂકેલા છે. તો આ જે અધ્યયન નિષ્પત્તિઓ આધારિત આપણે જે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તેમાંથી ઘણા બધા પ્રશ્નો જે છે તે મારી પરીક્ષાની અંદર, આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી લેવો. સાથે સાથે આ શિક્ષક મિત્રોને પણ ખૂબ ઉપયોગી છે, કારણ કે શિક્ષક મિત્રો પણ પોતાના વિદ્યાર્થીઓને આ સમગ્ર જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરાવી શકે છે, પુનરાવર્તન કરાવી શકે છે, રિવિઝન કરાવી શકે છે. અને આ પ્રમાણેનું જે તમને અસાઇનમેન્ટ છે અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેનું બીજી કોઈ ચેનલ ઉપર ક્યાંય જોવા નહીં મળે. આપણે તમારા માટે તનતોડ મહેનત કરી અને અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. તો દરેક શિક્ષક મિત્રોએ પણ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી આ અસાઇનમેન્ટની. બાળકો, આ જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણો એક નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય જે આ પીડીએફ છે તે મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તેઓ પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. મિત્રો, આ જે સમગ્ર સોલ્યુશન જે છે તેના વીડિયો, એટલે કે આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના વીડિયો અને પીડીએફની લિંક જો તમારે નિયમિત રીતે સમયાંતરે વોટ્સઅપ પર જોઈતી હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક જે છે તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. ત્યાર પછી છે સંખ્યા રેખા ઉપર નિરૂપણ કરો એવો અહીંયા આપણને પ્રશ્ન આપેલો છે. તો સંખ્યા રેખા ઉપર તમે જોઈ શકો છો એ નિરૂપણ કરવાનું દર્શાવેલું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અસાઇનમેન્ટની અંદર આપણે કોઈ એક પ્રશ્ન હોય તો એની અંદર જેટલા પણ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે તે બધા જ પ્રકારના પ્રશ્નો લીધેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ખૂબ સરળ રીતે અને સારી રીતે અભ્યાસ કરી શકે. બીજું કે સાથે સાથે આ પ્રશ્નપત્રની અંદર પ્રશ્નો તો છે જ, પણ પ્રશ્નોની સાથે સાથે જવાબો પણ મૂકેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓને પણ તૈયારી કરવા માટે બીજે કશે જવું ન પડે અને સાથે સાથે તેમને જવાબો મળી રહે અને તેઓ તેનો અભ્યાસ કરી શકે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે સંપૂર્ણ સોલ્યુશન મૂકવામાં આવેલું છે તેવું તમને બીજી કોઈ ચેનલ ઉપર આ પ્રમાણેના અસાઇનમેન્ટના વીડિયો જોવા મળશે નહીં, કારણ કે આપણે એમાં ખૂબ મહેનત કરી અને અધ્યયન નિષ્પત્તિઓ આધારે આવા દાખલાઓ અથવા તો આવા સવાલો, આવા જવાબો વીણી વીણીને તમારા માટે મૂકેલા છે.
દોસ્તો, આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી તેનો અભ્યાસ કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી શકો છો. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ વીડિયો જે છે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓને પણ અવશ્ય રેફર કરજો કે અહીંયા જે અસાઇનમેન્ટ મૂકવામાં આવેલું છે તેમાં જે પ્રશ્નો મૂકેલા છે તે ખૂબ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તેના અભ્યાસથી સારામાં સારા ગુણ આપણે પ્રાપ્ત કરી શકીશું. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય પોતાના તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી આ જે વીડિયો છે તે અવશ્ય સેન્ડ કરજો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે તે આ પ્રશ્નોનો અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ જે છે તે પ્રાપ્ત કરી શકે. દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો કે પ્રશ્ન તો આપણે મૂકેલા છે, પણ પ્રશ્નની સાથે સાથે જવાબ પણ દર્શાવવામાં આવેલા છે. તો આ જવાબો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થતા હોય છે. ચાલો, ત્યાર પછી અહીંયા એક જાહેરાત આપણને આપેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છમાં ખરા ખોટા અથવા તો ચકાસણી કરવાના જે દાખલાઓ છે તે આપેલા છે. મિત્રો, આ વિડીયોને તમે પોઝ કરીને અથવા તો સ્ટોપ કરીને પણ જોઈ શકો છો, નિહાળી શકો છો, અભ્યાસ કરી શકો છો, જેથી કરીને તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો અથવા તો તમે આ સોલ્યુશનની પીડીએફ પણ લઈ શકો છો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે તે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. તો એ તમે જોઈ શકો છો, એક જ પ્રશ્નની અંદર ઘણા બધા પ્રકારના પ્રશ્નો પૂછાવાની શક્યતા હોય તો બધા જ પ્રકારના પ્રશ્નો જે છે તે આપણે આ અધ્યયન નિષ્પત્તિઓની આધારે આ જે દાખલો છે, આ જે અસાઇનમેન્ટ છે તેની અંદર આપણે લીધેલા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અવશ્ય આ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી લેવો. સાથે સાથે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે લિંક આપેલી છે, લિંકનો પણ અવશ્ય ઉપયોગ કરી લેજો, જેથી કરીને વિદ્યાર્થીઓને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત થઈ શકે એના અભ્યાસથી. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય, લાઇક પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.